આમોદ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી આશ્રમ યાત્રી નિવાસ ખાતે રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આમોદ ખાતે આશ્રમ યાત્રી નિવાસ ખાતે રેલી અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના અવસરે આજરોજ આમોદ ખાતે યાત્રી નિવાસ ખાતે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ રેલી. દિવસની શરૂઆતમાં મિશ્ર શાળા આમોદના વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ તેમજ ગાંધીજીના સત્ય અને અહિંસાના સિદ્ધાંતોને આધાર બનાવી જાગૃતિ રેલીનું આયોજન કર્યું હતું. રેલી યાત્રા નિવાસથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ, પછી યાત્રી નિવાસ ખાતે પૂરી થઈ. વિદ્યાર્થીઓએ હાથમાં ફ્લેજી, પ્લેકેટ્સ તથા સૂત્રોચ્ચાર દ્વારા જનજાગૃતિના સંદેશ વહન કર્યા. સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા ગાંધીજીને શ્રદ્ધાંજલિ. રેલી પૂર્ણ થયા બાદ યાત્રી નિવાસના સભા મંડપમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ભજન, નાટિકા, પ્રસંગો પર આધારિત સંવાદ અને ગરબાની સુંદર રજૂઆત કરી. કાર્યક્રમમાં વિશેષ તો એ રહ્યું કે દરેક રજૂઆતમાં ગાંધીજીના જીવન દર્શન અને મૂલ્યોને પ્રગટાવવાની કોશિશ કરવામાં આવી હતી. રિપોર્ટર અકબર બેલ.